વરાહ અવતારની કથા વૈકુંઠધામથી શરૂ થાય છે, જ્યાં ભગવાન વિષ્ણુ નિવાસ કરે છે. એક દિવસ ચાર કુમાર સનક, સનંદન, સનાતન, સનતકુમાર બ્રહ્માના માનસ પુત્રો હતા અને તેઓ ઐશ્વર્યશૂન્ય, સદા બાળ સ્વરૂપ ધરાવતા અને ભગવદ્ ભક્તિમાં લીન મહાન ઋષિઓ હતા. આ ચારેય કુમાર બ્રહ્મવિદ્યા અને અધ્યાત્મમાં નિષ્ણાત હતા. તેઓએ વૈરાગ્ય અને ભક્તિનો માર્ગ અપનાવ્યો હતો અને સમગ્ર બ્રહ્માંડમાં જ્ઞાનનો પ્રસાર કર્યો હતો. આ ચારેય કુમાર વૈકુંઠના દ્વારે આવ્યા. તેઓ ભગવાન વિષ્ણુના દર્શન કરવા ઈચ્છતા હતા, પરંતુ વૈકુંઠના દ્વારપાળ જય અને વિજય, ગર્વ અને અહંકારવશ તેમણે પ્રવેશ કરવાની મનાઈ કરી. આથી ક્રોધિત કુમારોએ તેમને શ્રાપ આપ્યો, તમે મૃત્યુલોક, પૃથ્વીલોકમાં જન્મ લેશો અને જન્મરણના ચક્રમાં ફસાઈ જશો. જય અને વિજય દુઃખી થયા અને માફી માટે યાચના કરી, પરંતુ શ્રાપ પાછો લઈ શકાતો નહોતો. ત્યારે ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને તેમણે બે વિકલ્પ આપ્યા. તેઓ 7 જન્મ સુધી ભગવાન વિષ્ણુના ભક્ત બનીને જન્મ લે અથવા 3 જન્મ સુધી વિષ્ણુના શત્રુ તરીકે જન્મ લઈ, જ્યાં પ્રભુ પોતે તેમનો સંહાર કરશે. જય અને વિજય વૈકુંઠમાં વહેલા પાછા જવા માગતા હોવાથી તેમણે બીજો વિકલ્પ પસંદ કર્યો. આ શ્રાપને કારણે તેઓ પ્રથમ જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ તરીકે દૈત્ય રૂપે જન્મ્યા. દેવતા અને દૈત્ય બંને મહાન ઋષિ કશ્યપ મુનિના વંશજ છે. કશ્યપ મુનિ બ્રહ્માના મનસપુત્ર હતા અને તેઓની અનેક સ્ત્રીઓમાંથી દિતિ અને અદિતિ મુખ્ય હતી. અદિતિથી દેવતાઓનો ઉદ્ભવ થયો, જ્યારે દિતિથી દૈત્યોનો જન્મ થયો. એક દિવસ દિતિએ પોતાની સંતાનો દૈત્યગણમાં સૌથી શક્તિશાળી અને અવિજય બને તેવી ઈચ્છા વ્યક્ત કરી. તેમણે કશ્યપ મુનિ સમક્ષ પ્રાર્થના કરી, જેથી તેઓ મહાન અને અપાર શક્તિ ધરાવતા પુત્રોને જન્મ આપી શકે. આ સંધ્યા સમય એટલે સંધ્યાકાળની પ્રાર્થના હતી, જેનો સમારંભ અપશુકનભર્યો માનવામાં આવે છે. કશ્યપ મુનિએ દિતિને કહ્યું, હે દિતિ, તું અજાણતા આ સમયે યાચના કરી રહી છે, જેથી તું અસુર ગુણવાળી સંતાનને જન્મ આપશે. પણ દિતિ આગ્રહ રાખી રહી હોવાથી કશ્યપ મુનિએ દિતિને આશીર્વાદ આપ્યો, પરંતુ એક આગાહી કરી, તારા પુત્રો શક્તિશાળી થશે, પણ તેઓ અધર્મના માર્ગે ચાલશે.
દીર્ઘકાળ પછી દિતિએ બે અતિશય શક્તિશાળી પુત્રોને જન્મ આપ્યો, હિરણ્યાક્ષ, જે એક પરાક્રમી અને યુદ્ધવીર અસુર બની ગયો, હિરણ્યકશિપુ, જેને અમર બનવાની પ્રબળ ઈચ્છા હતી અને જેને ભગવાન વિષ્ણુનો ઘોર દ્વેષ હતો. આ બંને દૈત્ય ભૌતિક સંપત્તિ, શક્તિ અને અહંકારથી ભરપૂર હતા. તેઓની જન્મજાત પ્રકૃતિ જ દેવતાઓ અને ધર્મના શત્રુ તરીકે વિકસાવવાની હતી. તેમનામાં અહંકાર, હિંસા અને અયોગ્ય વાસનાઓ જેવા દૈત્ય ગુણો હતા. હિરણ્યાક્ષ અત્યંત ઉગ્ર, યુદ્ધપ્રિય અને શસ્ત્રવિદ્યા નિષ્ણાત હતો. હિરણ્યકશિપુ બુદ્ધિમાં તેજસ્વી હતો અને તેઓ દેવતાઓને હરાવવા માટે મોહમાયા અને તપસ્યાનો આશરો લેતા. એક દિવસ તેણે નક્કી કર્યું કે તે સમગ્ર બ્રહ્માંડ પર પોતાનું સામ્રાજ્ય સ્થાપશે. તેણે જાણ્યું કે બ્રહ્માજી દ્વારા મળેલા વરદાન તેને અમર બનાવી શકે છે. હિરણ્યાક્ષે અતિવિપ્રલંબ તપસ્યા શરૂ કરી. તે કઠિન યોગ સાધનાઓ અને ઉપવાસ કરીને સહસ્ત્રો વર્ષો સુધી એકટુક થઈને બેસી ગયો. તેણે કઠોર તપસ્યા કરી, જ્યારથી સમગ્ર બ્રહ્માંડની શાંતિ ભંગ થઈ. દેવતાઓ ભયભીત થઈ ગયા, કેમ કે દૈત્યની તપસ્યા પૂર્ણ થતાં તેને અમાપ શક્તિ પ્રાપ્ત થઈ જશે. હિરણ્યાક્ષના તપના પ્રભાવથી ત્રણે લોક ધ્રુજવા લાગ્યા. સૂર્યના કિરણો મીહમાં કાળી વાદળ સમાન થઈ ગયા. ભૂમિ પર ઉષ્ણતાનો પ્રકોપ વધવા લાગ્યો. વિષ્ણુ ભગવાન જોઈ રહ્યા હતા કે તેમનું લાડકવાયું બ્રહ્માંડ હવે એક મહાદુષ્ટતાના શિકાર બનશે. સહસ્ત્રો વર્ષો પછી હિરણ્યાક્ષના ઘોર તપસ્યાથી બ્રહ્માજી પ્રસન્ન થયા. તેમણે સ્વર્ગલોકમાંથી અવતરણ કર્યું અને હિરણ્યાક્ષ સમક્ષ પ્રગટ થયા. બ્રહ્માએ કહ્યું, હે હિરણ્યાક્ષ, હું તારી તપસ્યાથી પ્રસન્ન થયો છું. વરદાન માંગ. હિરણ્યાક્ષે એક અસાધારણ વરદાન માંગવાનું નક્કી કર્યું. હિરણ્યાક્ષે વરદાન માંગ્યું કે, હે બ્રહ્મા, મને કોઈપણ દેવતા, માનવ અથવા પ્રાણી મારી શકે નહીં. હું અમર બનવા માગું છું. બ્રહ્માજી મૂંઝાયા, કારણ કે કોઈ જીવને સંપૂર્ણ અમરતા આપી શકાતી નથી. તેઓ જાણતા હતા કે આ દૈત્ય ભવિષ્યમાં ભયાનક વિનાશ લાવશે. તેથી બ્રહ્માએ એક ચાલાકી ભરેલું વરદાન આપ્યું. તને કોઈ દેવ, માનવ અથવા સામાન્ય પ્રાણી મારવા સક્ષમ નહીં હોય, પણ એક શુવર, વરાહ દ્વારા તારો વિનાશ શક્ય રહેશે. હિરણ્યાક્ષ અહંકારથી ભરાઈ ગયો અને હસીને બોલ્યો, ક્યાંક કોઈ શુવર મારું પરાજય લાવી શકે? આ તો અશક્ય છે. તેણે માની લીધું કે કોઈ પણ શુવર કે જંગલી શુવર તેને મારવા માટે પૃથ્વી પર નહીં આવે. હિરણ્યાક્ષે પોતાના મનમાં વિચાર્યું કે હું અવિજય બની ગયો છું. વરદાન મળ્યા બાદ હિરણ્યાક્ષે પોતાની અસીમ શક્તિનો દુરુપયોગ શરૂ કર્યો.
તે હવે ત્રણે લોકને જીતી લેવા માટે નીકળ્યો અને સમગ્ર બ્રહ્માંડમાં હાહાકાર થઈ ગયો. હિરણ્યાક્ષે સ્વર્ગ લોક પર હુમલો કર્યો અને ઇન્દ્રને હરાવી દેવતાઓને ભગાડી દીધા. દેવતાઓ અને ઋષિઓ વિષ્ણુ પાસે રક્ષા માટે પહોંચ્યા. હિરણ્યાક્ષે પૃથ્વી માતાને ઉખેડી લીધી અને ગર્ભોદક સાગરમાં લઈ ગયો. આ કારણે સંપૂર્ણ પૃથ્વી અંધકારમય થઈ ગઈ અને સમગ્ર જીવો પર આફત આવી. દેવતાઓ અને ઋષિઓએ વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરી. જ્યારે સમગ્ર બ્રહ્માંડ અંધકારમાં ગરકાવ થઈ ગયું, ત્યારે વિષ્ણુએ વરાહ અવતાર ધારણ કર્યો. વરાહ અવતારનું વર્ણન: વિશ્વ જેટલો વિશાળ શરીર, વરાહ સ્વરૂપ એટલો વિશાળ હતો કે તે સંપૂર્ણ બ્રહ્માંડને આવરી શકે. સુવર્ણ કાંતિ, તેમનું શરીર સૂર્ય સમાન તેજસ્વી હતું. પ્રખર દાંતી, તેમના શુક્રની જેમ તીક્ષ્ણ દાંતી, તસલી થી અલૌકિક તેજ ઝળહળતું હતું. તેમનો ગર્જન સમગ્ર બ્રહ્માંડમાં ગુંજી ઉઠ્યો, જેનાથી દેવતાઓ અને દૈત્ય ચોંકી ઉઠ્યા. ભગવાન વિષ્ણુના વરાહ અવતારે સમુદ્રમાં ભૂમિ દેવી શોધવા માટે ઉછળ્યા. તેમણે પોતાના શક્તિશાળી તલવાર જેવા ખૂંટથી પાણી વિભાજિત કર્યું. સમુદ્રના તમામ જીવો નમન કરવા લાગ્યા. તેમણે પૃથ્વી માતાને પોતાના તસ્કો પર રાખી ઉપાડવાનું શરૂ કર્યું. હિરણ્યાક્ષે વૈકુંઠ જવાનું નક્કી કર્યું અને ભગવાન વિષ્ણુને લલકારવા લાગ્યો. જ્યારે તેણે વરાહ અવતારમાં પૃથ્વી માતાને ઉપાડતા જોયા, ત્યારે હિરણ્યાક્ષ હસીને મજાક ઉડાવતો, "ઓ વન્ય પ્રાણી, તું પૃથ્વીને લઈને ક્યાં ભાગી રહ્યો છે? તું મારું ભોજન છે." મહાયુદ્ધ આરંભ થયું. હિરણ્યાક્ષે મહાક્લબ વડે હુમલો કર્યો, પણ વરાહે તેને રોકી દીધો. દરેક હથિયાર અને માયાજાળ નિષ્ફળ ગયા. યુદ્ધ હજારો વર્ષો સુધી ચાલ્યું. આખરે ભગવાન વિષ્ણુએ તેમની દાંતી વડે હિરણ્યાક્ષને ઉછાળીને જમીન પર પટક્યો. ફરી એક ઘા કર્યો અને હિરણ્યાક્ષનો મૃત્યુ થઈ ગયો. દેવતાઓએ વિજયનો જયઘોષ કર્યો. વરાહ અવતારે પૃથ્વી માતાને તેના સ્થાને સ્થાપી દીધી. ભૂમિ દેવીએ વિષ્ણુ ભગવાનને વંદન કર્યું. વરાહ અવતારનું તાત્વિક મહત્વ: ધર્મ, સત્ય અને અધર્મ, અસત્ય વચ્ચેનો યુદ્ધ. હિરણ્યાક્ષ અહંકાર અને અંધકારનો પ્રતીક હતો. વરાહ અવતાર સત્ય અને સમતુલનનો પ્રતીક હતો. પ્રકૃતિ અને પર્યાવરણની રક્ષા. ભૂમિ દેવી પર દુષ્ટ આત્માઓનો પ્રહાર થાય ત્યારે ભગવાન વિષ્ણુ સાથ આપે છે. ભગવાન વિષ્ણુ હંમેશા સંસારને સંભાળે છે. યુગે યુગે ભગવાન વિષ્ણુ ધર્મ અને સત્યને બચાવવા અવતાર લે છે.